આઠ માર્ચ વિશ્વ આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણી કરવામાં આવી રહી છે તેના અંતર્ગતે ભાભર શહેરમાં શ્રી કલ્યાણ સાર્વજનિક ટ્રસ્ટ માળકા દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે ભાબર તાલુકા વિવિધ વિસ્તારમાં વિવિધ ક્ષેત્રોમાં કામ કરતી મહિલાઓનો સન્માન સમારોહ યોજાયો હતો બાબર તાલુકાની શાળાઓ છત્રાલયોની બાળાઓ આરોગ્ય શિક્ષણ સામાજિક કાયદાકીય તેમજ પોલીસ કામ કરતી મહિલાઓએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો અને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ શા માટે ઉજવણી કરવામાં આવે છે તે વિષય પર પોત પોતાના વિચારો રજૂ કરી નારી શક્તિનું સન્માન કરવા અને દીકરી દીકરાને સમાન શિક્ષણ સાથે સંસ્કારો આપી સમાજ ગામ અને દેશમાં તેમજ વિશ્વમાં નામ ના મેળવે અને નારી દરેક ક્ષેત્રે આગળ વધે તેવી કામના કરવામાં આવી હતી ચાવડા સુથાનેશી અનુપમ પ્રાથમિક શાળાથી છું તાલુકા શ્રી શિક્ષક તરીકે આજે આઠમી માર્ચ મહિલા દિવસ નિમિત્તે મારું અત્રે સન્માન કરવામાં આવ્યું છે અત્રે શ્રી જનકલ્યાણ સાર્વજનિક ટ્રસ્ટ માળકા દ્વારા માતૃબંધના કાર્યક્રમને ખૂબ જ સુંદર રીતે અહીંયા આયોજન કરવામાં આવ્યું અને નારી શક્તિને બિરદાવવામાં આવી તે બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન અને હું આભાર પણ વ્યક્ત કરું છું કે એમને જે અત્યારે આયોજન કર્યું છે એટલું જ સુંદર રીતે આયોજન કર્યું છે નગરપાલિકા વર્ડની અંદર કે જેના

આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે જનકલ્યાણ ટ્રસ્ટ દ્વારા આજે વિશેષ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી ખાસ કરીને વિશેષ રૂપમાં જોઈએ તો નારી શક્તિ એ મહાન છે વિશેષ વંદે માતરમ અને ભારત માતા કે જે બોલીએ છીએ તો નારીનું સ્થાન ખૂબ જ ઊંચું ને મહાન છે માત્ર ને માત્ર અગર નારી શક્તિ જાગૃત લાવી જાગૃતિ સ્વયં લાવી દે જીવન એક મહાન બની શકે છે વર્તમાન સમયે પરમાત્મા પિતા સ્વયંભુ આ ધરાવ ઉપર આવી અને નારી શક્તિને એક મહાન શક્તિ અવતાર એવું શ્રેષ્ઠ જીવન બનાવવા માટે પરમાત્માએ એક રાજયોગની સહજ અને સરળ વિધિ શીખવાડી છે જેના દ્વારા નારી એ ખુદનું નહીં સનું નહીં પણ સર્વ પૂરા વિશ્વનું કલ્યાણ કરી શકે એવી તાકાત છે એટલા માટે કહેવાય છે કે નર જેવી શ્રેષ્ઠ કરણી કરે નર શ્રી નારાયણ બની શકે નારી જેવી શ્રેષ્ઠ કરણી કરે તો નારી શ્રી લક્ષ્મી બની શકે વાસ્તવની અંદર પૂરા વિશ્વની અંદર અગર સર્વ આત્માઓ એક પરમાત્મા પિતા એક પુરુષ એટલે કે પરમ પુરુષ પરમાત્મા છે અને નારી એટલે કે આત્મા દરેક દરેક ભાઈ અને બેન એમાં આત્મા છે એક સજની અને પરમાત્મા પિતા સાજન અગર એવી શુભ દરેકની આત્મિક દ્રષ્ટિ બની રહે તો ખરેખર સર્વનું જીવન એક મહાન બની જાય અને દ્રષ્ટિ શુદ્ધ અને શુભ બનવાથી દરેક માનવ એક મહાન બને અને નારી શક્તિ અબડા નહીં પરંતુ સબડા બની અને નર્ક નહીં પરંતુ સ્વર્ગનું દ્વાર ખોલવાને લાયક બની શકે છે સતીશ ચૌહાણ સાથે બ્યુરો રિપોર્ટ ટુડે ગુજરાતી ન્યૂઝ દશક મિત્રો થોડે ગુજરાતી ઇન્ડિઝનું આ જાગૃતિ અભિયાન સિસ્ટમમાં બદલાવ લાવવાનો એક પ્રયાસ છે જો આ પ્રયાસ આપને ગમે હો તો ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબર કરવાનો ભૂલતા નહીં ગરીબ લોકોને પણ સુખાકારી સુવિધાઓનો હક છે તે આપ પણ સ્વીકારતા હો તો આ વિડીયો શેર જરૂર કરજો ફરી મળીશું ત્યાં સુધી જાગૃત રહો અને સક્રિય રહો